એક શેઠ હતા, કથા સાંભળવા જતા. લોભી બહુ, પૈસો નીકળે નહીં, પૈસો બહુ પણ આપવાનો જીવ ના હાલે, એટલા કંજૂસ. પણ કથા સાંભળવા જાય ને એને એમ થયું કે મારો ઉદ્ધાર તો મારે કરાવો જ. તો એ સંતની પાસે ગયા અને કહ્યું, બાપજી મારે કોઈ ગુરુ નથી, તો તમે મારા ગુરુ ન થાઓ. એટલે ભક્તિ માર્ગીય પરંપરાના સંત વૈષ્ણવ કથા સંભળાવતા હતા કે હા જરૂર. અને સંતે એને મંત્ર આપ્યો અને પછી નિયમ લેવડાવ્યો કે રોજ સેવા કરજો ઠાકોરજી. તો કે મહારાજ એમાં શું કરવાનું? ઠાકોરજીને પધરાવવાના, ઠાકોરજીના સરસ સરસ વાઘા બનાવવાના, તમારે તો ભગવાનની દયા છે ખૂબ. મહારાજ પૈસો ખર્ચાય નહીં એવું કંઈક બતાવો, જેમાં કંઈ ખર્ચો ન થાય એવું બતાવો. આ ભગવાનની મૂર્તિ પધરાવવાની, સિંહાસન કરાવવાનું, વાઘા લેવાના નહીં, એ બધું એમાં પૈસા થાય મહારાજ. પછી ભગવાનનો શૃંગાર કરવાનો અને બધું મફત આવે? ભોગ લગાડવાનો, માખણના ભાવ પૂછ્યા? પણ તમે મારો ઉદ્ધાર તો કરો. બોલો, મને કંઈક પૈસો એ ખર્ચ, મારો ઉદ્ધાર તો કરો, હું તમારા શરણે છું. તો વૈષ્ણવ સંત કે આ જીવ ભગવાનના શરણે આવ્યો, આવી અને મતી આવી, એમાંય ભગવાનની કૃપા છે ને. સારું સારું, એવો નિયમ આપું કે એમાં ના થાય ખર્ચો તો હા તો કરું. કે કામ કરો શેઠજી, તમે માનસી સેવા કરજો. મતલબ કે તમારે ખર્ચો નહીં, મનથી બધું કરવાનું. નાહી ધોઈને પછી બેઠા બેસી જવાનું આસન લઈને, અને પછી મનથી ભગવાનની સોનાની મૂર્તિ, સોનાની, અરે મનથી બનાવવાની, મનથી સ્વર્ણનું સ્વરૂપ ભગવાનનું મનથી કરવાનું. પછી એમાં ક્યાં, પછી આપણે જેવું તેવું શું કામ કરીએ? પછી જે શ્રેષ્ઠ હોય એ જ કરીએ ને. તો સ્વર્ણનું સુંદર સ્વરૂપ, અને પછી ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવા, મનથી, મનથી સ્નાન કરાવવાનું, પછી શુદ્ધ જળથી ઠાકોરજીને સ્નાન કરાવવાનું, પછી શુદ્ધ વસ્ત્રથી ઠાકોરજીને શ્રીરંગ લૂછી અને પછી પ્રભુને સુંદર સુંદર વસ્ત્ર મનથી, એક ખર્ચો નહીં, એક પૈસો નહીં ખર્ચો થાય, મનથી બધું કરવાનું. સારામાં સારા વસ્ત્ર મનથી જ પહેરાવવાના, પછી હું એમાં ખામી રાખવાની? એટલે સારામાં સારા વસ્ત્રો ઠાકોરજીને, સાચા મોતીની માળા, સોનાના, હીરાના એવા હાર મનથી. હા શેઠજી, એક ખર્ચો નહીં થાય, એક પૈસો નહીં ખર્ચાય, મનથી કરવાનું બધું. તો કે હા, એ આપણને પોસાય, એ બધું બરાબર. આગળ બોલો, આગળ બોલો. પછી ભગવાનને ભોગ લગાવવાનો, ચાંદીનો કટોરો ધરી, ચાંદીનો, એટલે પણ તમે હું કામ ચિંતા કરો, મનથી ચાંદીનો કટોરો, એમાં દૂધ, એમાં મિશ્રી, એમાં કેસર નાખી અને એમાં ઠાકોરજીને તુલસીપત્ર પધરાવીને પછી ભોગ લગાવવાનો મનથી, પ્રભુને મનથી આરોગાવવાના, મનથી આરતી કરવાની. પણ આ નિયમપૂર્વક કરવાનું. તો કે હા મહારાજ, આમાં કંઈ ખર્ચો નથી એટલે કરીશ. નિયમ લીધો. કથા તો પૂરી કરીને વૈષ્ણવ સંત પધાર્યા આગળ, અને શેઠે બરાબર નિયમપૂર્વક ગુરુએ ગુરુ કર્યા હતા ને, અને ગુરુએ જેમ કહ્યું એ પ્રમાણે નાહી ધોઈને રોજ મનથી ઠાકોરજીની સેવા કરે. પણ ધીમે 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 મનથી સેવા કરવામાં મજા બહુ આવવા માંડી. ભગવાનની કૃપા, એ સંત કૃપા કરે એના ઉપર તો પછી ઠાકોરજી કૃપા કરે ને, એટલે મન લાગવા માંડ્યું ભગવાનમાં, માનસી સેવામાં. ધીમે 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 માનસી સેવામાં તન્મય થતા રહ્યા. અડધો કલાક, પોણો કલાક પ્રભુની સેવા કરે. એકવાર આ જ રીતે મનથી પ્રભુને સ્નાન કરાવ્યું, પંચામૃત સ્નાન કરાવ્યું, શુદ્ધ જળથી સ્નાન કરાવ્યું, પ્રભુને શુદ્ધ વસ્ત્રથી પ્રભુના અંગોને લૂછી અને પછી સુંદર શૃંગાર કર્યો. ભગવાનને પુષ્પની માળા ધરી, ચાંદીના કટોરામાં દૂધ ધર્યું અને દૂધમાં મિશ્રી મનથી પધરાવી. પણ આજે જરાક વધારે પડી ગઈ મનથી. સ્વભાવ તો ત્યાંય આડો આવે ને, થોડો કંજૂસ, વધારે પડી ગઈ, વધારે પડી ગઈ, લાવ પાછી કાઢી લો. તે મનથી જ પાછી આમ વધારે પડી ગઈ હતી ને, એમાંથી આમ કાઢવા માટે હાથ આમ આગળ કર્યો. પછી તો ભગવાન એની તન્મયતાને જોઈને એટલા પ્રસન્ન થયા, પ્રગટ થઈ ગયા, હાથ પકડી લીધો. પણ તારા બાપાની ક્યાં ગઈ છે આમાં? હાથ પકડી લીધો ભગવાને અને પ્રત્યક્ષ દર્શન થઈ ગયા. મનથી માનસી સેવાનું, માનસી સા પરામતા. કોઈ પણ રૂપે ભલે ને કંજૂસ સ્વભાવ એમ થોડો જાય, પણ પ્રભુથી કનેક્ટેડ થઈ ગયો ને સ્વભાવ, તો બાત બન ગઈ. ભગવાનથી યુક્ત થવું.